નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે મંગળવારે માતાજી આ ચાર રાશિના લોકોને ખૂબ લાભ કરાવશે, ખૂબ જ શુભ ઘડી આવી છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમારી ઉર્જા અને આત્મવિશ્વાસ ટોચ પર હશે. નવા પ્રોજેક્ટ્સ શરૂ કરવા માટે આ એક શ્રેષ્ઠ દિવસ છે. તમારી નેતૃત્વ ક્ષમતા પ્રકાશમાં આવશે અને તમે તમારી ટીમને પ્રેરણા આપી શકશો. વ્યક્તિગત સંબંધોમાં તમારી નિખાલસતા અને ઉત્સાહ અન્યોને આકર્ષિત કરશે. આર્થિક બાબતોમાં જોખમ લેવાનું ટાળો અને સાવધાનીપૂર્વક આગળ વધો. આરોગ્યની દૃષ્ટિએ નિયમિત કસરત અને સ્વસ્થ આહાર જાળવો. વૃષભ રાશિની વાત કરીએ તો આજે તમારા માટે સ્થિરતા અને આરામનો દિવસ છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને લાંબા સમયથી ચાલી રહેલા રોકાણો સારું વળતર આપશે. કુટુંબીજનો સાથે સમય વિતાવવાથી તમને માનસિક શાંતિ મળશે. કાર્યસ્થળે તમારી ધીરજ અને દૃઢતા તમને મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી બહાર લાવશે. પ્રેમ જીવનમાં તમારા પાર્ટનર સાથે ગહન વાતચીત કરવાનો સમય છે. આરોગ્યની બાબતમાં માનસિક તણાવ ઘટાડવા માટે ધ્યાન અને યોગનો અભ્યાસ કરો. મિથુન રાશિની વાત કરીએ તો તમારી સંચાર કુશળતા આજે ચમકશે. નવા સંપર્કો બનાવવા અને જૂના સંબંધોને મજબૂત કરવા માટે આ એક શ્રેષ્ઠ સમય છે. શૈક્ષણિક પ્રયાસોમાં સફળતા મળશે. વ્યવસાયમાં તમારા નવીન વિચારો તમને આગળ વધારશે. પ્રેમ જીવનમાં તમારા પાર્ટનર સાથે ખુલ્લા મનથી વાત કરો. આર્થિક બાબતોમાં નવા રોકાણની તકો શોધો. આરોગ્યની દૃષ્ટિએ માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય વચ્ચે સમતોલન જાળવો. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમારી ભાવનાત્મક બુદ્ધિ ઉચ્ચ સ્તરે હશે. તમારી આસપાસના લોકોની લાગણીઓને સમજવાની તમારી ક્ષમતા તમને સામાજિક પરિસ્થિતિઓમાં લાભ આપશે. ઘરેલું મામલાઓમાં તમારી સંવેદનશીલતા પારિવારિક તણાવને ઓછો કરવામાં મદદ કરશે. કેરિયરમાં તમારી અંતર્જ્ઞાન તમને મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં માર્ગદર્શન આપશે. નાણાકીય બાબતોમાં બચત પર ધ્યાન આપો. આરોગ્યની બાબતમાં પાણી પીવાનું વધારો અને સ્વસ્થ આહાર લો. સિંહ રાશિની વાત કરીએ તો તમારો આત્મવિશ્વાસ અને નેતૃત્વ કૌશલ્ય આજે પ્રકાશમાં આવશે. કાર્યસ્થળે તમે મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરવા માટે સજ્જ છો.
તમારી ટીમને પ્રેરણા આપવાની તમારી ક્ષમતા પ્રશંસનીય છે. વ્યક્તિગત જીવનમાં તમારી ઉદારતા અને ઉષ્માભર્યું વ્યક્તિત્વ તમને લોકપ્રિય બનાવશે. આર્થિક બાબતોમાં મોટા ખર્ચ કરતા પહેલા સાવધાની રાખો. આરોગ્યની દૃષ્ટિએ નિયમિત કસરત અને યોગ્ય આહાર લેવાનું ચાલુ રાખો. કન્યા રાશિની વાત કરીએ તો આજનો દિવસ વિશ્લેષણ અને આયોજન માટે શ્રેષ્ઠ છે. તમારી વિવેચનાત્મક વિચારસરણી તમને જટિલ સમસ્યાઓનું સમાધાન કરવામાં મદદ કરશે. કાર્યસ્થળે તમારી કુશળતા અને ચોકસાઈ તમને માન્યતા અપાવશે. વ્યક્તિગત સંબંધોમાં તમારી પ્રામાણિકતા અને વિશ્વસનીયતા મજબૂત બંધનો બનાવશે. આર્થિક બાબતોમાં લાંબા ગાળાના રોકાણો પર ધ્યાન આપો. આરોગ્યની બાબતમાં તણાવ ઘટાડવા માટે ધ્યાન અને યોગનો અભ્યાસ કરો. તુલા રાશિની વાત કરીએ તો સંતુલન અને સૌંદર્ય તમારા આજના દિવસના મુખ્ય થીમ છે. તમારી સૌંદર્ય દૃષ્ટિ અને ડિપ્લોમેસી તમને સામાજિક અને વ્યાવસાયિક પરિસ્થિતિઓમાં આગળ વધારશે. પ્રેમ જીવનમાં તમારા પાર્ટનર સાથેના સંબંધો વધુ ગાઢ બનશે. કળા અને સંગીત જેવી રચનાત્મક પ્રવૃત્તિઓમાં તમારું ધ્યાન કેન્દ્રિત કરો. આર્થિક બાબતોમાં નવા રોકાણની તકો શોધો. આરોગ્યની બાબતમાં સ્વસ્થ જીવનશૈલી અપનાવો અને પૂરતો આરામ કરો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે તમારી અંતર્દૃષ્ટિ અને ગહન વિચારસરણી પ્રબળ રહેશે. ગુપ્ત માહિતી અને રહસ્યો ઉકેલવામાં તમે કુશળ રહેશો. વ્યવસાયમાં તમારી વ્યૂહાત્મક વિચારસરણી તમને લાભદાયક સોદા તરફ દોરી જશે. વ્યક્તિગત સંબંધોમાં તમારી ભાવનાત્મક ઊંડાણ તમારા પ્રિયજનો સાથે મજબૂત જોડાણ બનાવશે. આર્થિક બાબતોમાં જોખમી રોકાણોથી દૂર રહો. આરોગ્યની બાબતમાં માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. ધન રાશિની વાત કરીએ તો સાહસ અને જ્ઞાનની શોધ આજના દિવસનું કેન્દ્રબિંદુ છે. નવી સંસ્કૃતિઓ અને વિચારોને જાણવાની તમારી ઈચ્છા તમને રોમાંચક અનુભવો તરફ દોરી જશે. શિક્ષણ અને પ્રવાસ સંબંધિત પ્રવૃત્તિઓ ફળદાયી નીવડશે. કાર્યસ્થળે તમારો આશાવાદ અને ઉત્સાહ તમારી ટીમને પ્રેરણા આપશે. આર્થિક બાબતોમાં નવી તકો શોધો, પરંતુ સાવધાનીપૂર્વક આગળ વધો. આરોગ્યની બાબતમાં બાહ્ય પ્રવૃત્તિઓમાં ભાગ લો અને સક્રિય રહો. મકર રાશિની વાત કરીએ તો આજે તમારી મહત્વાકાંક્ષા અને દૃઢ સંકલ્પ તમને નવી ઊંચાઈઓ સુધી લઈ જશે.
કારકિર્દીમાં તમારી મહેનત અને સમર્પણ ફળદાયી નીવડશે. લાંબા સમયથી ચાલી રહેલા પ્રોજેક્ટ્સ પૂર્ણ થશે. વ્યક્તિગત જીવનમાં પરિવાર અને મિત્રો સાથે સમય વિતાવવાનું ભૂલશો નહીં. આર્થિક યોજનાઓ પર ધ્યાન આપો અને ભવિષ્ય માટે બચત કરો. આરોગ્યની બાબતમાં નિયમિત તપાસ કરાવો અને સ્વસ્થ જીવનશૈલી અપનાવો. કુંભ રાશિની વાત કરીએ તો નવીનતા અને માનવતાવાદ આજના દિવસના મુખ્ય વિષયો છે. તમારા અનોખા વિચારો અને સામાજિક જાગૃતિ તમને સમુદાય સુધારણા પ્રોજેક્ટ્સમાં આગેવાની લેવા પ્રેરશે. ટેકનોલોજી અને વૈજ્ઞાનિક ક્ષેત્રોમાં તમારી રુચિ વધશે. મિત્રતા અને સામાજિક જોડાણો મજબૂત બનશે. કાર્યસ્થળે તમારા નવીન અભિગમની પ્રશંસા થશે. આર્થિક બાબતોમાં ભવિષ્યલક્ષી રોકાણો પર વિચાર કરો. આરોગ્યની બાબતમાં માનસિક સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. મીન રાશિની વાત કરીએ તો તમારી કલ્પનાશક્તિ અને સર્જનાત્મકતા આજે ચરમસીમાએ હશે. કલા, સંગીત અથવા લેખન જેવી રચનાત્મક પ્રવૃત્તિઓમાં સંલગ્ન થાઓ. તમારી આધ્યાત્મિક જાગૃતિ તમને ઊંડી અંતર્દૃષ્ટિ આપશે. વ્યવસાયમાં તમારી સહજ જ્ઞાન તમને સફળતા તરફ દોરી જશે. પ્રેમ જીવનમાં તમારી સંવેદનશીલતા તમારા પાર્ટનરને આકર્ષિત કરશે. આર્થિક બાબતોમાં અનિશ્ચિત રોકાણોથી દૂર રહો. આરોગ્યની બાબતમાં યોગ અને ધ્યાન જેવી શાંત પ્રવૃત્તિઓ અજમાવો અને પૂરતો આરામ કરો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.